સુરત શહેરના ગોડાદરા વિસ્તારની આ ઘટના સામે આવી છે. સરેઆમ એક યુવકની હત્યા કરવામાં આવી હતી. ગોડાદરા વિસ્તારમાં પાથરીના ગલાલા નજીકની હત્યાની ઘટના સામે આવી છે. જૂની અદાવતમાં યુવકની હત્યા કરવામાં આવી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સુરત શહેરના ગોડાદરા વિસ્તારની એક ઘટના સામે આવી છે. સરેઆમ એક યુવકની હત્યા કરવામાં આવી હતી. ગોડાદરા વિસ્તારમાં પાથરીના ગાલાલાની નજીક હત્યા કરવામાં આવી હતી. જૂની અદાવતમાં યુવકની હત્યા કરવામાં આવીનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે અને અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મૃતકનું નામ મયુર પાટીલ હોવાનું સામે આવ્યું છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કંઠી મહારાજ સર્કલથી લઈ અને પર્વતગામ જતો તરફ અ, એક રોડ છે. રોડમાં જમણી બાજુ એક પાનનો ગલ્લો આવેલો છે. ગલ્લામાં એક છોકરો ઊભેલો હતો. અ, એના સાથે એના બે ત્રણ દિવસ અગાઉ જેના સાથે ઝઘડો કે કંઈક અદાવત હતી, એ છોકરાઓ, ચાર પાંચ છોકરાઓ ત્યાં આવે છે. એ ચારેક છોકરાઓ અંદર આવી અને એના ઉપર એટેક કરે છે. એટેક કરી અને એની હત્યા નિપજાવે છે. એ ઘાયલ છોકરાને જ્યારે અ, પોલ- અ, હોસ્પિટલ લઈ જવામાં આવે છે ત્યારે ડૉક્ટર એમને મૃત- મૃત જાહેર કરે છે. આ બાબતને લઈ પોલીસે તરત એક્શનમાં આવી અને જે આરોપીઓ છે એમને આઈડેન્ટિફાઈ કરવાની શરૂઆત કરી દીધી છે. આ ઉપરાંત અ, આ જે વેપન વપરાયું છે એની પણ અત્યારે તપાસ ચાલુ છે. આઈડેન્ટિફાઈ થયેલા છોકરાઓની પૂછપરછ ચાલુ છે. આ ઉપરાંત ભોગ બનનારની પણ સંપૂર્ણ વિગત મેળવી આગળની તપાસ ચાલુ કરવામાં આવી છે.
Bureau report, Janadesh news.